શિવરાત્રિના દિવસે ભૂલ્યા વગર ખરીદજો આ વસ્તુ, શિવજીની કૃપા કાયમ માટે બની રહેશે, અનેક તકલીફો થઈ જશે દૂર. દર વર્ષે ધામધૂમથી શિવરાત્રિનો તહેવાર મનાવવામાં આવે છે. આ વર્ષે મહાશિવરાત્રિ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવશે. આ ખાસ દિવસ ભગવાન શિવને સમર્પિત હોય છે. શિવરાત્રિનું મહત્વ એટલું બધું છે કે આ દિવસે ભગવાન શિવ પૃથ્વી પર રહેલા દરેક શિવલિંગમાં બિરાજમાન હોય છે. આ માટે આ દિવસે તમે પૂજા કરો છો તો તમને અધિક ફળ મળે છે. જ્યોતિષનું માનીએ તો તમે ભોળેનાથની કૃપા મેળવવા ઈચ્છો છો તો શિવરાત્રિના દિવસે આ વસ્તુઓ ખરીદીને ઘરે લાવો. માનવામાં આવે છે કે આ વસ્તુઓ ઘરે લાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આ સાથે જીવનની દરેક મુશ્કેલીઓનો અંત આવી જાય છે. તો જાણો શિવરાત્રિના દિવસે કઈ વસ્તુઓને લાવવી શુભ છે. પારદ શિવલિંગ. શિવરાત્રિના દિવસે પારદ શિવલિંગ ઘરે લાવો છો તો શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ શિવલિંગ ઘરમાં રાખવાથી વાસ્તુ દોષ, કલસ્પ દોષ અને પિતૃ દોષમાંથી મુક્તિ મળે છે. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ બની રહે છે અને ભગવાન શિવની વિશેષ કૃપા બની રહે છે. રુદ્રાક્ષ. રુદ્રાક્ષને ભગવાન શિવનું પ્રતીક માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે ઘરમાં રુદ્રાક્ષ હોય છે ત્યાં ભોળેનાથની કૃપા હંમેશા માટે બની રહે છે. શિવરાત્રિના દિવસે તમે રુદ્રાક્ષ ખરીદીને લાવો છો તો અનેક લાભ થાય છે. આ રુદ્રાક્ષ ઘરમાં રાખવાથી રોગ, દુઃખ અને દોષ દૂર થાય છે. આ સાથે રુદ્રાક્ષથી ભગવાન શિવની કૃપા વરસે છે અને જીવનમાં સુખ સંપત્તિ વધે છે. તાંબાનો કળશ. શિવરાત્રિના દિવસે તમે તાંબાનો કળશ ઘરે ખરીદીને લાવો. આમ કરવાથી શુભ ફળ મળે છે. માન્યતા છે કે શિવરાત્રિના દિવસે તમે તાંબાનો કળશ ખરીદો છો તો ઘરમાં મીઠાશ અને જીવન ખુશીઓથી ભરાઈ જાય છે. ખાસ કરીને શિવલિંગ પર તાંબાના કળશમાં ભરેલું જળ અર્પિત કરો. વાહન અને ચાંદી. શિવરાત્રિના દિવસે તમે ચાંદી તેમજ કોઈ નવું વાહન ખરીદો છો તો અનેક લાભ થાય છે. ચાંદી તેમજ વાહનની ખરીદી કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. આ તમને અનેક શુભ ફળ અપાવે છે.
શિવરાત્રિની રાત્રે તમે જે પણ મંત્રનું અનુષ્ઠાન કરો એ મંત્ર સિદ્ધ થાય છે. જેમ કે શિવપુરાણમાં આયુષ્ય માટે શ્રી શિવાય નમસ્તુભ્યમ એ મંત્ર બોલવામાં આવે છે. એનો અર્થ શિવ હું તને અર્પણ છું તેવો થાય છે. આ મંત્રનો જાપ કરવાથી આયુષ્યમાં વૃદ્ધિ અને જટિલ બીમારીઓનો નાશ થાય છે. આ મંત્ર શિવરાત્રિની રાત્રે જાપ કરવાથી સારું પરિણામ મળી શકે છે. આ ઉપરાંત શિવરાત્રિની રાત્રે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાથી અને જાપના સમયે રાખવામાં આવેલા કળશનું પાણી બીમાર વ્યક્તિને પીવડાવવામાં આવે તો બીમાર વ્યક્તિના જટિલ રોગનું નિવારણ થાય છે. શિવરાત્રિના દિવસે આ ઉપાય કરવા જોઈએ. જે લોકોને રોગની સમસ્યા હોય, જેમના ઘરમાંથી રોગનું નિવારણ ન થતું હોય તેમણે શિવરાત્રિના દિવસે કાચા દૂધની અંદર ગંગાજળ નાખી અભિષેક કરવો જોઈએ. જે લોકોને કોર્ટ કચેરીના ધક્કા વધી ગયા હોય અથવા કોઈ શત્રુ દ્વારા ત્રાસ આપવામાં આવતો હોય અને શત્રુના નિવારણની ઈચ્છા હોય તો તેમણે કાળા શિવલિંગ પર સરસવના તેલનો અભિષેક કરવો, શત્રુનો નાશ થાય છે. જે વ્યક્તિના ઘરમાં દરેક પ્રકારની ખુશી હોવા છતાં ખોળો ખાલી રહેતો હોય, સંતાન પ્રાપ્તિ ન થતી હોય તેમણે સંતાન પ્રાપ્તિ માટે શિવલિંગ ઉપર માખણ અને ગંગાજળથી અભિષેક કરવો જોઈએ. જે વ્યક્તિને માતા લક્ષ્મીની અસીમ કૃપા થાય અને સારો ધંધો પાણી ચાલે તે માટે શિવરાત્રિના દિવસે સફેદ સ્ફટિકના શિવલિંગ ઉપર અભિષેક કરવો જોઈએ. આ કરવાથી ફક્ત લક્ષ્મીજી નહીં પરંતુ દરેક પ્રકારની ઈચ્છા પૂર્તિ થાય છે. જે વ્યક્તિને પોતાના આયુષ્યમાં વધારો કરવો હોય, સારું લાંબુ સ્વાસ્થ્ય જોતું હોય તેમણે આયુષ્યની વૃદ્ધિ માટે સફેદ સ્ફટિકના શિવલિંગ ઉપર અભિષેક અને રુદ્રી કરાવવી જોઈએ.